આપણી સાથે છે દીપકભાઈ. અ, દીપકભાઈ પૂછે કે આપણે એમને શું તકલીફ હતી. દીપકભાઈ ક્યાંથી આવ્યા?
હું મોરબીથી આવું છું.
બરાબર.
મને એલર્જીની તકલીફ હતી.
અચ્છા.
નાકમાંથી છીકું આવતી, બળતરા થતી ને આમ પાણી નીકળતું, ધૂળ ધુમાડો, પછી કેમિકલ છે, કોઈ સેન્ટ છે, એ બધી.
બરાબર. ટૂંકમાં સ્મેલની, ધૂળ ધુમાડાની એવી એલર્જી હતી, બરાબર?
હા હા
અને એલર્જી થાય એટલે નાકમાંથી પાણી નીકળવા માંડે, સીકો આવવા માંડે, પછી નાક કોરું પડે, નાકમાં બળતરા થાય, આવું બધું થતું ને?
હા હા હા.
બરાબર. અને આવી તકલીફ કેટલા ટાઈમથી થતી દીપકભાઈ?
સાત વર્ષ થયા.
સાત વર્ષથી તકલીફ થતી, બરાબર. પછી તમને આ તકલીફ થતી તમે શું કરતા? દવા લેતા?
હવે એક ડૉક્ટરે ટીકડી લખી દીધી હતી, એટલે એ ટીકડી લે એટલે બે દિવસ સારું રહે, બસ.
બરાબર.
બાકી બીજે બતાવ્યું કે આનો સ્પ્રે આવે, તમે સ્પ્રે કાં છાંટો તો સારું રહે નાકમાં, અને કાં ઓપરેશન કરાવવું પડે.
બરાબર.
એટલે ઓપરેશનની કોઈ ગેરંટી નહીં એમ, ફાંસી થવાની શક્યતા રહે.
ઓપરેશન કર ઓપરેશન કરાવવું પડે.
હા,
શેનું ઓપરેશન કરવાનું? નાકના પડદાનું?
નાકમાં અંદર.
હમ એટલે તો એલર્જી મટી જાય એમ.
એટલે આમ ગેરંટી નહીં પૂરી એમ, ફાંસી થઈ શકે હોત.
હમ બરાબર. હમ આવી ટૂંકમાં સાતેક વર્ષની તકલીફ થતી હતી, બરાબર.
હા
અને દીપકભાઈ, આજે આપણે તમને ત્રણ સારવાર આપી, બરાબર?
હા
હવે તમને એલર્જીમાં, સીકુમાં, જે નાકમાં બળતરા થતી, બરાબર, એ એ બધું કેમ છે હવે?
હા, એ બધું બંધ થઈ ગયું.
બધું રેડી થઈ ગયું?
હા, પહેલી વાર આવ્યો ત્યારે જ ફરક પડ્યો તમને.
બરાબર. બરાબર. આજે આપણે ત્રીજું આપ્યું, બરાબર?
હા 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 હા.
ત્રીજું સિટિંગ થયું ને આજે તમારું? હવે કેટલું સારું કહી શકો?
હવે સો એ સો ટકા રેડી.
સો એ સો ટકા રેડી. હવે કાંઈ તકલીફ નથી આવતી?
ના
નાકમાં જે સીકો આવતી એ નથી આવતી, નાકમાંથી પાણી નીકળતું એ કાંઈ નથી થતું, બરાબર?
ના ના,
આ ટૂંકમાં તમને જે સ્મેલની, ધૂળ ધુમાડાની જે એલર્જી હતી એનું આપણે થોડું બોડીનું બધું અલાઇનમેન્ટ કર્યું, એટલે એ તમારું બોડી હવે એક્સેપ્ટ કરે છે હાલ કરન્ટલી, એટલે ટૂંકમાં તમને એ પ્રોબ્લેમ નથી થતો, બરાબર ને? હવે હાવ રેડી?
સાવ રેડી હો, સરસ.
બરાબર છે, ઓકે. હવે કઈ ટેબ્લેટ લેવી પડે છે?
હવે કોઈ જાતની કોઈ દવા કાંઈ નહીં.
અચ્છા, અને મારી તરફથી કોઈ દવા તમને આપવામાં આવી હતી એલર્જી બાબતની?
ના, કોઈ દવા નહીં.
ખાલી આપણી આપણી ટેકનિકથી જ તમે, બરાબર?
હા, ટેકનિક નહીં. બરોબર.
અને દીપકભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
બહુ ખૂબ સરસ, હાઈ ક્લાસ.
તમારી જેવી, હા, તમારી જેવી એલર્જી વાળા વાળા દર્દી હોય તો આ વિડીયોમાં તમે એમને શું કહો?
હા, આ ચોક્કસ કર્યા જેવું છે એમ.
ટૂંકમાં તમને ફાયદો થઈ ગયો છે અને તમે આનો,
બહુ, હા, પહેલી વાર આવ્યો ત્યારે જ મને ફરક દેખાણો,
હમ બરાબર. એટલે ટૂંકમાં અને દવા વગર, બરાબર?
દવા વગર. હા,
હા. અને દીપકભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં નાખશું, બરાબર? કે ભાઈ દીપકભાઈ તમે અહીંયા સારવાર લેતા ખરેખર અહીંયા શું છે, બોલો તમારો મોબાઈલ.
નેવું નવ બાણું અડતાલીસ પાંચ એકાણું.
હમ બરાબર, ઓકે. અને દીપકભાઈ, વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ?
હા, મૂકી શકો.
બરાબર, હા, ચાલો, thank you.
ખૂબ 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 આભાર તમારો, તમારા સ્ટાફનો
ના ના, બરાબર છે.
બહુ આભાર.
ના ના, તમને સારું થઈ ગયું, બરાબર?
આ આ અશક્ય હતું, તમે આ શક્ય કરીને બતાવ્યું છે.
હમ બરાબર. એલર્જી ઘણા કે કે મટે જ નહીં એમ, બરાબર?
હા, અને જેને હોય એને તો આની તો ખબર હોય તકલીફ કેવી છે.
હા એમ, બરાબર.
આ મેં આના માટે ઘણા કામ છોડી દીધા છે.
કે હમ બરાબર છે. એટલે જેને તમે કહો, જેને તકલીફ હોય એને ખ્યાલ હોય કે આનાથી શું તકલીફ થાય એમ, બરાબર?
હા હા,
મોટો રોગ ન કોઈ કહેવાય, પણ એલર્જી કહેવાય. ટૂંકમાં આપણું બોડી એક્સેપ્ટ નથી કરતું એમ, સમજાણું?
પણ પણ માણસ કંટાળી ગયા નથી.
હમ પણ હવે મજા આવી ગઈ.
મજા આવી ગઈ, હાઈ ક્લાસ થઈ ગયું.
હમ હમ બરાબર. હા હા,
અત્યારે પેટ્રોલ પંપમાં જવું, મને ડીઝલ પેટ્રોલની વાઇસ આવે ને મને ચાલુ જ થઈ જતું, પણ આ બધું બંધ થઈ ગયું.
બરાબર. હવે પેલા ડીઝલ પેટ્રોલ ની વાત આવતી તો થઈ જતો, હવે
હા, હવે કોઈ જાતનું કાંઈ નહીં, કોઈ તકલીફ નહીં.
હવે કઈ નથી થતું. એટલે ટૂંકમાં હવે એની સ્મેલ આવે તો પ્રોબ્લેમ નથી થતો કશું નહીં.
હા, કોઈ પ્રોબ્લેમ નહીં.
આપણે નિર્મળ
સેન્ટ છાંટી જોયું મેં
હા હા. કે થાય કે થાય કે નહીં,
જોવા માટે, પણ નહીં, કોઈ પ્રોબ્લેમ નથી.
નકર પરફ્યુમ થી તમને ટૂંકમાં તરત શીખવા આવવા મળતી, પણ સાટી જોયું કશું થતું નથી, એટલે ટૂંકમાં આપણને ફાયદો થઈ ગયો છે, બરાબર ને?
હા હા હા, નહીં, ઘણો. હા, સો ટકા.
ઓકે, હા, બરાબર, સરસ. ચાલો, હવે ટૂંકમાં તમને મટી ગયું, બરાબર?
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર. બહુ હાઈ ક્લાસ.
ના ના, સરસ. ઢીલું, બસ, ઢીલું. લો, ઊંડો શ્વાસ લો, છોડો, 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 બસ. લઈ લ્યો ઊંડો શ્વાસ લો, છોડો, બસ. શ્વાસ લો, છોડો, બસ. દેખો, ઊંડો શ્વાસ, છોડો, બસ. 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 ઢીલું રાખો, બસ. ઢીલું, બસ.